Never miss an update.
आ गया, आ गया, दिल चुराने मैं आ गया। Life is lovable, प्यार नहीं सेलेबल, life is lovable.
જેમ બપોર થતા જશે ને એમાં પાણી આગળ વધતું જાય છે. જાઓ, આ પાણી આગળ વધતું જાય. આ પૃથ્વીનું જે ગોળ ગોળ ફરે ને એના કારણે પાણી એક ટાઈમ આ સાઈડ આવે ને એક ટાઈમ પાણી ઓલી સાઈડ વયું જાય. દરિયો કેટલો આગળ વધે છે ને એ એમાં ડેગડડી કરી છે. હમણાં થોડી વારમાં ડેગડડી પાણીમાં ડૂબી જશે. જો તમે જોઈ શકો છો, અમારી કરેલી ડેગડડી પાણીમાં ડૂબવા મણી છે અને પાણી થઈ અહીં નજદીક વહી આવે છે. સાંઢિયાની અસવારી. તો મિત્રો, અત્યારે દરિયો હાવ કાંઠે આવી ગયો છે અને બધા એ વેચવાવાળા મંડપ ખાલી કરી કરીને બહાર નીકળી ગયા છે. અને અહીંયા છે ઉષા કોટડા માતાજીનું મંદિર. અહીં ચામુંડ.
એવું જોયું કે સીધા ફોટા પાડવા માંડ્યા.